ચૂંટણીમાં બે ઉમેદવારોને એક સરખા મત મળે ત્યારે શું થાય છે? મને ખાતરી છે કે તમને પણ આ સવાલ મગજમાં આવ્યો જ હશે. ચિંતા ન કરો, આનો જવાબ આજે અમે તમને આપી દઈશું. જાણો, આવી પરિસ્થિતિ ઊભી થાય તો કોણ જીતે અને કોણ હારે? જ્યારે એક બેઠક પર બે અલગ અલગ ઉમેદવારોને એક સરખા મત મળે છે ત્યારે શું થાય? ક્રિકેટ મેચ કે કોઈ અન્ય ગેમમાં આવું થાય તો તેનું પરિણામ અલગ અલગ રીતે મેળવવામાં આવતું હોય છે, પરંતુ ચૂંટણી દરમિયાન જો આવું કશું થાય છે તો તેનું પરિણામ કઈ રીતે આવે છે? આ વાત ઘણી મહત્વની છે. તો આપણે જણાવી દઈએ કે જો એક બેઠક ઉપર બે ઉમેદવારોને સરખા મત મળે તો એ સ્થિતિમાં કોનો વિજય થશે? આ સ્થિતિમાં ચૂંટણી પંચ દ્વારા લોટરી દ્વારા વિજેતા જાહેર કરવાનો નિયમ છે. જે કોઈ લોટરી જીતે છે તેને એક વધારાનો મત ગણવામાં આવે છે અને તેને વિજેતા જાહેર કરવામાં આવે છે. અને આ અધિકાર પણ માત્ર મત વિસ્તારના વર્તમાન ચૂંટણી અધિકારીને જ હોય છે. હવે તમને થશે કે આ લોટરી એટલે શું? તો આપને એ પણ સમજાવીએ કે મતગણતરીમાં લોટરી એટલે જે બે ઉમેદવારોને સરખા મત મળ્યા હોય તેમના નામની ચિઠ્ઠી ઉછાળવામાં આવે છે અને તેમાં જે કોઈનું પણ નામ આવે તેને એક વધારાનો મત ગણી વિજેતા જાહેર કરવામાં આવે છે. આ બાદ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણીમાં જીતેલા ઉમેદવારોની યાદી બહાર પડાય છે અને ત્યારબાદ તે જિલ્લા ગેઝેટમાં તેને પ્રસિદ્ધ કરે છે.
ક્રિકેટમાં બંને ટીમને સરખા રન થાય તો સુપર ઓવર રમાય છે, પરંતુ લોકસભા ચૂંટણી હોય, રાજ્યસભા ઇલેક્શન હોય, તેમાં સરખા મત મેળવનાર જે ઉમેદવાર હોય છે તેમને જીત મેળવવા માટે થઈને ડ્રો ની જે પદ્ધતિ જે છે તે અપનાવવામાં આવે છે. તાજેતરમાં જ હિમાચલની અંદર રાજ્યસભાની ચૂંટણી જે છે તે યોજાઈ હતી, જેમાં હર્ષ મહાજન જે છે તેમણે 34 વોટ મેળવ્યા હતા. એ જ રીતે અભિષેક મનુ સિંઘવી કોંગ્રેસના જે છે તેમણે પણ 34 વોટ મેળવ્યા હતા. આ બંનેની જીત માટે થઈને ડ્રો કરવામાં આવ્યો હતો અને તેમાં મહાજન જે છે, હર્ષ મહાજન, તેની જીત થઈ હતી. આ જ રીતે જો તાજેતરમાં જે પરિણામ આવશે અને પરિણામમાં જો સરખા મત આવે તો ત્યાં પણ આ ડ્રો સિસ્ટમ થકી જ વિજેતા જે છે તે ઘોષિત થશે. આ પ્રકારનો નિયમ જે છે તે જોવામાં આવી રહ્યો છે.
ચૂંટણીમાં બે ઉમેદવારોને એક સરખા મત મળે ત્યારે શું થાય છે? મને ખાતરી છે કે તમને પણ આ સવાલ મગજમાં આવ્યો જ હશે. ચિંતા ન કરો, આનો જવાબ આજે અમે તમને આપી દઈશું. જાણો, આવી પરિસ્થિતિ ઊભી થાય તો કોણ જીતે અને કોણ હારે? જ્યારે એક બેઠક પર બે અલગ અલગ ઉમેદવારોને એક સરખા મત મળે છે ત્યારે શું થાય? ક્રિકેટ મેચ કે કોઈ અન્ય ગેમમાં આવું થાય તો તેનું પરિણામ અલગ અલગ રીતે મેળવવામાં આવતું હોય છે, પરંતુ ચૂંટણી દરમિયાન જો આવું કશું થાય છે તો તેનું પરિણામ કઈ રીતે આવે છે? આ વાત ઘણી મહત્વની છે. તો આપણે જણાવી દઈએ કે જો એક બેઠક ઉપર બે ઉમેદવારોને સરખા મત મળે તો એ સ્થિતિમાં કોનો વિજય થશે? આ સ્થિતિમાં ચૂંટણી પંચ દ્વારા લોટરી દ્વારા વિજેતા જાહેર કરવાનો નિયમ છે. જે કોઈ લોટરી જીતે છે તેને એક વધારાનો મત ગણવામાં આવે છે અને તેને વિજેતા જાહેર કરવામાં આવે છે.
અને આ અધિકાર પણ માત્ર મત વિસ્તારના વર્તમાન ચૂંટણી અધિકારીને જ હોય છે. હવે તમને થશે કે આ લોટરી એટલે શું? તો આપને એ પણ સમજાવીએ કે મતગણતરીમાં લોટરી એટલે જે બે ઉમેદવારોને સરખા મત મળ્યા હોય તેમના નામની ચિઠ્ઠી ઉછાળવામાં આવે છે અને તેમાં જે કોઈનું પણ નામ આવે તેને એક વધારાનો મત ગણી વિજેતા જાહેર કરવામાં આવે છે. આ બાદ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણીમાં જીતેલા ઉમેદવારોની યાદી બહાર પડાય છે અને ત્યારબાદ તે જિલ્લા ગેઝેટમાં તેને પ્રસિદ્ધ કરે છે.
ક્રિકેટમાં બંને ટીમને સરખા રન થાય તો સુપર ઓવર રમાય છે, પરંતુ લોકસભા ચૂંટણી હોય, રાજ્યસભા ઇલેક્શન હોય, તેમાં સરખા મત મેળવનાર જે ઉમેદવાર હોય છે તેમને જીત મેળવવા માટે થઈને ડ્રો ની જે પદ્ધતિ જે છે તે અપનાવવામાં આવે છે. તાજેતરમાં જ હિમાચલની અંદર રાજ્યસભાની ચૂંટણી જે છે તે યોજાઈ હતી, જેમાં હર્ષ મહાજન જે છે તેમણે 34 વોટ મેળવ્યા હતા. એ જ રીતે અભિષેક મનુ સિંઘવી કોંગ્રેસના જે છે તેમણે પણ 34 વોટ મેળવ્યા હતા. આ બંનેની જીત માટે થઈને ડ્રો કરવામાં આવ્યો હતો અને તેમાં મહાજન જે છે, હર્ષ મહાજન, તેની જીત થઈ હતી. આ જ રીતે જો તાજેતરમાં જે પરિણામ આવશે ને પરિણામમાં જો સરખા મત આવે તો ત્યાં પણ આ ડ્રો સિસ્ટમ થકી જ વિજેતા જે છે તે ઘોષિત થશે. આ પ્રકારનો નિયમ જે છે તે જોવામાં આવી રહ્યો છે.